અને આપની મોંઘેરી ઉપસ્થિતિથી રંગીન મેઘધનુષ્યની રંગોળી બનાવી. ફરીથી આપ સૌનું પુનઃ પુનઃ હાર્દિક અભિવાદન કરીએ છીએ. સ્વાગતમ, સ્વાગતમ, સ્વાગતમ. અને એક આવી ઉર્જા સાથે કંઈક નવા સંકલ્પો, ધ્યેયો અને પરિપૂર્ણ કરવા માટે અહીં એકત્રિત થયા છીએ.
આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિડોરની અધ્યક્ષતામાં સચિન ખાતે સરદાર વલ્લભભાઈ પટેલ સ્મૃતિ ટ્રસ્ટ દ્વારા સંચાલિત આશ્રમશાળા પારડી કણદેના 25 વર્ષ પૂર્ણ થતા રજત જયંતિ મહોત્સવ યોજાયો. Praja Pankh સચિન. આ અવસરે મંત્રીશ્રીએ આશ્રમશાળાના તેજસ્વી વિદ્યાર્થીઓ અને શિક્ષકોને પ્રમાણપત્રો અને ટ્રોફીઓથી સન્માનિત કરી તેમને પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે મંત્રીશ્રીએ જણાવ્યું કે, જે રીતે એક બાળક 25 વર્ષનું થાય ત્યારે તે યુવાવસ્થામાં પ્રવેશે છે, તેવી જ રીતે આજે આશ્રમ શાળાએ 25 વર્ષ પૂર્ણ કર્યા છે, એટલે આશ્રમ શાળા પણ યુવાવસ્થામાં આવી છે. આગામી સમયમાં આશ્રમશાળાની ઉત્તરોત્તર પ્રગતિની શુભેચ્છાઓ આપી હતી. તેમણે ઉમેર્યું કે, દેશના આઝાદી પહેલા 1930 સરદાર વલ્લભભાઈ પટેલના નેતૃત્વમાં મરોલી ગામે આશ્રમશાળાની શરૂઆત થઈ હતી, જેમાં ગરીબ અને મધ્યમ વર્ગના આદિવાસી બાળકો અભ્યાસ આજે પણ કરે છે. આઝાદી પૂર્વે જ આદિવાસી સમાજના ઉત્થાન માટે પ્રયાસો શરૂ થઈ ચૂક્યા હતા અને આજે પણ આ દિશામાં કામ શરૂ છે. મંત્રીએ વધુમાં જણાવ્યું કે, રાજ્યમાં હાલ સરકાર દ્વારા માન્ય 838 આશ્રમ શાળાઓ ચાલી રહી છે, જેમાં 2,70,000થી વધુ વિદ્યાર્થીઓ આ અભ્યાસ કરી રહ્યા છે. આ આશ્રમશાળાઓમાં આદિવાસી અને ગરીબ બાળકોને ઉચ્ચ સ્તરનું શિક્ષણ સાથે સાથે તમામ જરૂરી સુવિધાઓ મળી રહી છે. તેમણે માનવજીવનમાં શિક્ષણના મહત્વ પર ભાર મૂકતા કહ્યું કે, વિદ્યાર્થીઓએ પ્રથમ પ્રાથમિકતા શિક્ષણને આપવી જોઈએ. સરકારની વિવિધ કલ્યાણકારી શિક્ષણ યોજનાઓ દ્વારા છેવાડાના વિસ્તારમાં વસતા બાળકો માટે સુવિધાઓમાં વધારો થઈ રહ્યો છે, જેથી આદિવાસી સમાજના બાળકોના જીવનધોરણમાં સુધારાની સાથે ઉજ્જવળ ભવિષ્ય બને તેવી શુભેચ્છાઓ વ્યક્ત કરી હતી. આ પ્રસંગે માજી ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ રાણા, કોર્પોરેટર શ્રી રીનાબેન રાજપૂત, ડીપીઓ શ્રી અરુણભાઈ અગ્રવાલ, સચિન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી પીએન વાઘેલા, આશ્રમ શાળાના અધિકારી શ્રી અજુબેન કાબર, પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી નરોત્તમભાઈ પટેલ, પૂર્વ મેયર ગીતાબેન દેસાઈ, વોર્ડ 30 પ્રમુખ તેજસ આહિર, મહામંત્રી મનોજસિંહ સોલંકી અને પૂર્વ પ્રમુખ દીપક ચૌધરી, આશ્રમ શાળા આચાર્ય મુકુંદ પરમાર, ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા આચાર્ય વિમલભાઈ ભટ્ટ, ટ્રસ્ટી મંડળના સભ્યો, શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. અંતે આશ્રમશાળાના આચાર્ય શ્રી મુકુંદભાઈ વી પરમારે આભારવિધિ કરી હતી.
માતા કી જય! બોલો ભારત માતા કી જય! ધન્યવાદ. તો આજે સ્કૂલો અને સાથે કન્યા સાક્ષરતી નિવાસી શાળાઓ 44 જેટલી, એમ કરીને 838 સંસ્થાઓ, 838 સંકુલો આજે. એમાં સરકારી કુમાર છાત્રાલય અને કન્યા છાત્રાલયની ગણતરી હું કરતો નથી. એ 838 જેટલી આજે સરકાર માન્ય આપણી આશ્રમ શાળાઓથી લઈને સ્કૂલો, મિત્રો, આજે નિવાસી આપણા બાળકો આજે અભ્યાસ કરી રહ્યા છે. 2,70,000 બાળકોને મા બાપનું જે મા બાપની જે વ્યવસ્થા છે ને, મા બાપે જે વ્યવસ્થા કરવાની છે ને, આપણા તમે જે પુસ્તકો ભણો છો, જે પુસ્તક, કોઈ પણ પુસ્તક ખોલો એટલે પહેલા પુસ્તકના પહેલા પેજે પ્રતિજ્ઞાપત્ર આવે અને બીજા પેજ પર આવે નાગરિકની મૂળભૂત ફરજો અને હક્કો, એ બીજા પેજ પર આવે. અને બીજા પેજ પર જે નાગરિકની મૂળભૂત ફરજો અને હક્કોમાં જે 11મી જે ફરજ છે, એ 11મી ફરજ એ છે કે આ દેશમાં જન્મ લેતું બાળક, જે 4થી 6થી 14 વર્ષનું બાળકને શિક્ષણની તકો પૂરી પાડવાની જવાબદારી તેના પિતાની અને એના વાલીની છે.